સામાન્ય લોકોને પોતાના ઘરનું ઘર મળે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જેતપુર તાલુકાના બાર લાભાર્થીઓને ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થયું છે. સરકાર દ્વારા બહાર પાડેલ આ યોજનામાં અનેક લાભાર્થીઓનું ઘરના ઘરનું સ્વપ્ન સાકાર થતાં લોકોએ સરકારનો આભાર માન્યો હતો.
વિવિધ ગામોમાં કુલ બાર આવાસ પીએમએવાય આવાસ યોજનાના લાભાર્થીઓને મકાન સહાય મંજૂર થઈ છે. એમાં અમરાપરમાં ચાર, કાગવડમાં એક, લુણાગરીમાં બે, રેશમડી ગાલોલ, વાડાસડા અને ખારચિયામાં એક એક લાભાર્થીઓને પ્રધાનમંત્રી આવાસ યોજનાના લાભો મળેલા છે. હાલ તમામ આવાસો પ્રગતિ ઉપર છે. ત્રણ આવાસો પૂર્ણ થઈ ચૂક્યા છે અને તમામ સહાય મળી ચૂકેલી છે.
જેતપુર તાલુકાના અમરાપર ગામે શ્રી મનસુખભાઈ હરિભાઈ અગ્રાવત અમરાપરના રહેવાસી, જેમને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ મળેલ છે અને એને સંતાનમાં ચાર દીકરી, દીકરો નથી, મજૂરી કામ કરે છે અને સરકારશ્રીનો પ્રધાનમંત્રી આવાસ યોજનામાં લાભ દીધો એ બદલ સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.